દશનામ ગોસ્વામી પ્રગતિ મંડળના પ્રમુખ જગદીશગીરી ઉપર છરી વડે હુમલો થતા સારવાર હેઠળ ખસેડાયા. દશનામ ગોસ્વામી પ્રગતિ મંડળના વોટ્સએપ ગ્રુપમાં મહેન્દ્રગીરી ખરાબ મેસેજ મૂકતા હોવાના અનુસંધાને જગદીશગીરી ગોસ્વામીએ તેમને ફોન કરી આ ગ્રુપમાં આવા મેસેજ ન મૂકવા તેવું કહેતા ઉશ્કેરાયેલા મહેન્દ્રગીરી બોર્ડિંગ ખાતે આવ્યા હતા અને છરી વડે જગદીશગીરી દોલતગીરી ગોસ્વામી ઉપર હુમલો કરતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
શું બનાવ બન્યો છે?
અમારે બોર્ડિંગમાં એક ભાઈ હતા, એ બહુ બોર્ડિંગની વિરુદ્ધમાં વોટ્સએપ ઉપર ચર્ચા કરતા હતા. મેં એને ફોન કરીને કીધું, ભાઈ તું બોર્ડિંગે આવ, આપણે ત્યાં બેસી અને બધું ચોખવટ કરી લેવી. તો મને કે તું કોણ? મેં કીધું હું પ્રમુખ. એટલે એને ગાળાગાળી કરી. મેં કીધું ભાઈ તું ગાળાગાળી કરમાં અને બોર્ડિંગે આવ. એટલે બોર્ડિંગે મેં અમારા બધા બીજા આગેવાનો હતા એને બોલાવી લીધા. એટલે મને કે તું કોણ બોલે? મેં કીધું હું પ્રમુખ. પ્રમુખ કીધું એટલે ગાળું એ ચોંટી ગયો સીધો. એ અડધી કલાક પછી અમારા બધા સમાજના આગેવાનો અહીંયા ભેગા થયા. પછી એ આવ્યો એટલે સીધો બહારથી જ છરી લઈ, અમારી પાસે એના સીસીટીવી ફૂટેજ છે, વીડિયો છે, છરી લઈને સીધો આવી જ ગયો. એ કે આજ તો તને પૂરો જ કરી નાખો. પછી પહેલાં મારો દીકરો આડો પડ્યો તો એને શરીર ન વાગી એટલે હું ગયો એટલે એને શરીરનો મને ઘા કર્યો. પણ હું આ છે નમી પેટ અંદર લઈ લીધું ને એટલે પેટે શરીર ન વાગી પણ હાથે શરીર વાગી અને ઓલું થઈ ગયું. પછી બધા આગેવાનો વચ્ચે પડીને એને એક બાજુ લઈ ગયા અને પછી મને એ ચક્કર આવીને હું પડી ગયો. પછી એકસો આઠમાં મને દાખલ કર્યો અને અત્યારમાં એનું નામ છે મહેન્દ્રગીરી પ્રવીણગીરી, મૂળ એ તળાજાનો છે અને અત્યારે એ અમદાવાદમાં રહે છે અને પ્રાઇવેટમાં કંઈક શિક્ષકની નોકરી કરે છે.
મારનારનું નામ શું છે?